કનૈયાલાલ મુનશી કહે એમ ગુજરાતની અસ્મિતાના આધારબિંદુ સમા અણહિલપુર પાટણની સ્થાપના સરસ્વતી નદીના કિનારે વિક્રમ સંવત 802ની વૈશાખ સુદ બીજના રોજ વનરાજ ચાવડાએ પોતાના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી કરી. સોલંકી કાળમાં ગુજરાતના સુવર્ણ યુગની સાક્ષી પૂરતું આ શહેર ચાવડા, સોલંકી, વાઘેલા વંશ તેમજ દિલ્હી સલ્તનત અને ગુજરાતના સ્વતંત્ર સુલતાનોના શાસન દરમિયાન ગુજરાતની રાજધાની રહ્યું હતું. ચાવડાઓએ સ્થાપિત કરેલા આ નગરની શોભા, સમૃદ્ધિ, વિસ્તાર, વિદ્યા અને વાણિજ્ય ક્ષેત્રે સોલંકી યુગમાં નોંધપાત્ર વધારો થયો. ગુજરાતને ગુજરાત નામ મળ્યા પછી ગુજરાતની પ્રથમ રાજધાની બનેલા પાટણ જિલ્લાની સ્થાપના વર્ષ 2000માં તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના સમયમાં બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી કરવામાં આવી. વઢિયારી ભેંસો અને કાંકરેજી ગાય માટે પ્રખ્યાત પાટણમાં કિનખાબ ઉદ્યોગ વિકસ્યો છે. લાલ લાલ સનેડો, આ લોકગીતનો જન્મ પણ અહીં પાટણમાંથી જ થયો છે. ભવાઈના જન્મદાતા અસાઈ ઠાકરની જન્મભૂમિ પાટણમાં, પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદની જન્મભૂમિ પાટણમાં. પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજાધિરાજ કમા મુનશીની આ કથાઓના મૂળ પાટણમાં. એશિયાનો સૌથી મોટો સોલાર પાવર પ્લાન્ટ ચારણકા પાટણમાં. પંચાસર પાર્શ્વનાથ જૈન દેરાસરની ભવ્યતા પાટણમાં. દેવડા, પકોડા અને ચાની ચકાચોંધ પણ પાટણમાં.